Welcome back to Akshar Saree. તમારા માટે છે ને અમે લઈને આવી ગયા છે પ્યોર સાટીન સિલ્કમાં એકદમ રજવાડી ટાઈપનો લુક રહેવાનો છે ને. પણ છે ને તમારા અમારા વિડીયોમાં તમે નવા છો ને તો સૌથી પહેલાં અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે છે ને આવું કલેક્શન અક્ષર સારી સુરતમાં ડેઈલી આવવાનું છે. ખાલી લુક તમે જો, એકદમ રજવાડી અને શાનદાર પીસ રહેવાનો છે. કલરમાં આપણે જોવાના છીએ, પણ બને ને તો આ વિડીયોને જલ્દીથી જલ્દી શેર કરવાનું ભૂલાય નહીં. ને છે ને આવું નવું નવું કલેક્શન તમારે જોવું હોય ને તો અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ટાઈપનું કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝનો પીસ રહેવાનો છે. હવે આપણે કલર મેચિંગ જોવાના છે. વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોના વીડિયો શેર કરી દેજો. ને છે ને અમારી શોપ નાના વરાછા શ્યામધામ ચોકમાં આવેલી છે, તો જે કોઈ લોકોને વિઝિટ કરવી હોય ને જલ્દી અમારી શોપને વિઝિટ કરી લે. ચાલો આપણે કલર પણ જોઈ લઈએ હવે. તો આમાંથી તમને કોઈ પણ કલર ગમે ને એનો છે ને ખાલી સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર જો નીચે આપેલો છે ને તમારે શોપની ઉપર આવવું હોય ને તો ફોટો પાડીને લેતા આવજો. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ આનો વીડિયો મૂકેલો છે ને જે કોઈ લોકોને ઓર્ડર કરવો હોય ને સિંગલ સિંગલ પીસનો એ લોકોને ઓર્ડર પણ થઈ જશે. ને છે ને વહેલાના પહેલાના ધોરણે તમારો ઓર્ડર બુક કરાવજો, કેમ કે છે ને લિમિટેડ સ્ટોક હોય છે ને આવું કલેક્શન બીજી વાર આવતું નથી. પ્રાઇસ ખાલી ઓનલી ફોર બે હજાર ચારસો રૂપિયા તમને ફ્રી શિપિંગ દેવાના છે ઓલ ઇન્ડિયામાં. Thank you guys.